ચાલીસ કિમીનું અંતર કાપવા માટે એને બી કરતાં બે કલાક જેટલો વધુ સમય લે છે. જો બીની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાક હોય તો એની ઝડપ ગોતવાની છે. તો એ માટે અને બી માટે અલગ અંતર તો બે માટે કેટલું? ચાલીસ કિલોમીટર સરખું છે. હાલો, બીની ઝડપ આપણને આપી દીધી છે એંસી કિલોમીટર પ્રતિ કલાક. તો એના ઉપરથી આપણે સમયનું સૂત્ર મૂકીએ તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. તો અંતર કેટલું છે આપણું? ચાલીસ કિલોમીટર અને ઝડપ છે એંસી કિલોમીટર પ્રતિ કલાક. ચાલીસ દુ એંસી, એટલે એકના છેદમાં બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ કલાક. હાલો, એના સમયની વાત કરીએ તો એનો સમય છે બી કરતાં બે કલાક વધુ. તો બીનો કેટલી છે? અડધી કલાક. તો એનો સમય થઈ જાય બે પોઈન્ટ પાંચ કલાક. અને એની ઝડપ ગોતવી હોય તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર છે આપણું ચાલીસ કિલોમીટર, સમય છે બે પોઈન્ટ પાંચ કલાક. પોઈન્ટ કાઢો એટલે ઉપર દસ, પાંચ દુ દસ અને પચો પચો પચીસ ને આઠ પંચા ચાલીસ, આઠ દુ સોળ કિલોમીટર પ્રતિ કલાક, જે આપણો જવાબ થઈ જશે, જે ઓપ્શન આપણને સીમાં આપેલો છે.